નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે દરરોજ જોડણીને લગતો એક મુદ્દો જોઈએ છીએ. જોઈએ આજે આવો એક મુદ્દો. ટાઇટલ પેજ ઉપર મેં લખ્યું છે ઉપાધિ અને ઉપાધિ. એકમાં હ્રસ્વ ઈ છે, બીજામાં દીર્ઘ છે. કઈ જોડણી સાચી? અને નીચે આપી છે અનુમતિ અને પ્રતીતિ. તો આ બંને જોડણી કેમ ખોટી છે એની સમજ જો તમે આજનો વીડિયો પૂરેપૂરો જોશો તો આપને આવી જશે. જોઈએ હવે જોડણીનો જે મુદ્દો છે તેની વાત કરીશું. મિત્રો, તત્સમ શબ્દોમાં, તત્સમ એટલે સંસ્કૃતમાંથી ઉતરી આવેલા સીધા શબ્દો, કોઈ પણ પ્રકારના ફેરફાર વગરના શબ્દો, તો એમાં અંતે આવેલ તી કે ધી એમાં હ્રસ્વ ઈ હોય છે. સંસ્કૃત શબ્દોના અંતે તી કે ધી આવેલ હોય તો મોટે ભાગે એ હ્રસ્વ ઈ હોય છે, એ તમારે યાદ રાખવાનું છે. જોઈએ શબ્દો: આહુતિ, વિસ્મૃતિ, સમિતિ, ધ્યાનમાં રાખો, પ્રતીતિ. હવે તમને સમજાઈ ગયું હશે કે છેલ્લેથી કેમ હ્રસ્વ છે અને પરીક્ષા માટે એ આઈએમપી શબ્દ છે. પરિસ્થિતિ, આ પણ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. બીજા શબ્દો છે શાંતિ, વિશ્રાંતિ, રાઈટ, હ્રસ્વ ઈ, ઉન્નતિ, વિભૂતિ, રાઈટ, અનુભૂતિ ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. ઉપજાતિ, રીતિ, સ્તુતિ, ખ્યાતિ, પરિમિતિ પરીક્ષા માટે અગત્યનું કહી શકાય. વિરક્તિ, અધિપતિ, પરિપૂર્તિ આ પણ પરીક્ષા માટે અગત્યનું કહી શકાય. વિજ્ઞપ્તિ, અનુમતિ. હવે તમને સમજાશે કે અનુમતિમાં કેમ ઈ હ્રસ્વ ઈ આવે છે. વિપત્તિ, કુમતિ, દુર્ગતિ, પુનરુક્તિ, મારુતિ, પ્રયુક્તિ, મુક્તિ અને પ્રવૃત્તિ. તો અહીંયા તી એ હ્રસ્વ ઈ છે. બીજા શબ્દો જોઈએ. ધીવાળા શબ્દોમાં પણ આ જ નિયમ લાગુ પડે છે. પ્રતિનિધિ, નવનિધિ, વ્યાધિ, સન્નિધિ, રાઈટ? આ જે શબ્દો છે તે પરિધિ, વિધિ, ઉપાધિ, જલનિધિ, વારિધિ, કલાનિધિ, ભવાબ્ધિ અને સમાધિ. તો આ જે શબ્દો છે એ શબ્દોમાં હ્રસ્વ ઈ છે એ તમે ધ્યાનમાં રાખો. અહીંયા કેટલાક જે શબ્દો છે જે અપવાદરૂપ છે, અરુંધતી, શ્રીમતી, યુવતી, જયંતી, આ યાદ રાખો. પારધીમાં દીર્ઘ છે. મિત્રો, જે જયંતી શબ્દ છે એમાં ટી કે દીર્ઘ ઈ આવે, એટલે જન્મ જયંતિ લખવું હોય તો પણ એ દીર્ઘ ઈ આવે. આપણા એક ગુજરાતી લેખક, તમે નામ સાંભળ્યું હશે, જયંતી દલાલ. મેં હ્રસ્વ ઈ લખ્યું છે. તમને આશ્ચર્ય થશે કે અહીંયા અપવાદરૂપ દીર્ઘ છે તો કેમ હ્રસ્વ ઈ? તો આ જે જયંતી દલાલ છે એ પોતાનો જે નામમાં તી છે એ હંમેશા હ્રસ્વ લખે અને એમનું એક પુસ્તક એક લેખકને ત્યાં છપાવવા માટે ગયો. નામ હું લેખકનું ભૂલી ગયો છું, પણ સાદરાના એ વતની હતા. તો જયંતિ દલાલે એમનું નામ હ્રસ્વ ઈ લખેલો. એટલે આ જે લેખક છે જોડણીના ખૂબ આગ્રહી, તો એમણે કહ્યું કે મારા પ્રેસમાં હું ખોટી જોડણી ચલાવી લેતો નથી, મારા પ્રેસમાં ખોટી જોડણી ચલાવી લેતો નથી. તમે ભલે તમારું નામમાં હ્રસ્વ ટી લખો, પણ મારે ત્યાં છપાયેલું જે પુસ્તક છે મારા પ્રેસમાં એ જોડણી ખોટી હું ચલાવી લેતો નથી. અને તમારે પુસ્તક જો ન છપાવવું હોય તો વાંધો નહીં, પણ મારે ત્યાં તો દીર્ઘ ઈ લખાશે, હ્રસ્વ નહીં. એટલે આ એક પુસ્તકમાં જયંતી દલાલનું જે નામ છે એમાં જે ટી એ દીર્ઘ છે, બાકી એ પોતાના નામમાં હ્રસ્વ ઈ લખે છે. સાહિત્યકારો કેટલીક વાર પોતાનું નામ પોતાની રીતે લખે અને ઘણીવાર એવું પણ મનમાં માને કે આપણે કવિ છીએ, આપણને કોણ કહેવાવાળો છે. દાખલા તરીકે જે નાનાલાલ છે, રાઈટ, એ એમનું નામ આ રીતના લખે છે, નાનાલાલ, સોરી.
એ પોતાનું નામ આ રીતે જ લખે છે. ભાષાકીય દૃષ્ટિએ આ તો ખોટું છે, પણ કવિને એવું કે મને કોણ કહેવાવાળું, એટલે એમની રીતે એ લખે. પણ કવિને પણ કહેવાવાળા કેટલાક સાહિત્યકારો છે, જેમ કે જયંતિ દલાલના કેસમાં આપણે જોયું. એક બીજા શબ્દની સ્પષ્ટતા કરી લો, પછી આપણે અહીંયા જોઈએ. શબ્દ છે અવધિ. અવધિ એટલે મુદત, કે અવધિ પૂરી થઈ પૈસા પાછા આપવા પડશે. પણ એક બીજો શબ્દ છે અવધિ. આ બંને શબ્દો સાચા છે, પણ બંનેનો અર્થ અલગ અલગ છે. અવધિ એટલે અવધની ભાષા, એ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. મિત્રો, અકાદમી ઉપર ગુજરાતી અને અંગ્રેજીની વ્યાકરણની અને વર્ણનાત્મકની બેચ આખા વર્ષ દરમિયાન ચાલે છે. આપ જો એમાં જોડાવા માંગતા હો તો અકાદમીનો સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, ગુજરાત ત્રીજું પુસ્તક છે gujarati vyakaran પરિચય, જે એમસીક્યુ સ્વરૂપે છે. આ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશન સાથે વેચવામાં આવે છે. અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ચાર પાંચ જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસો હોય તો દિવસની વિગત તેમજ ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગતો અમે અહીંયા મૂકી છે, એ જોઈ લેવા વિનંતી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતું મેટર મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.